You know, this was the occasion.
તો આગળ વાત કરીશું, ટુ વ્હીલર ચાલકોના હેલ્મેટ જરૂરી છે, પણ ઘેટા બકરાની જેમ ટેક્સી પાસિંગ વગરની ઇકોમાં ગેરકાયદેસર રીતે થતી વિદ્યાર્થીઓની અવરજવર પર પોલીસને કોઈ વાંધો લાગતો નથી. શહેરના સોમા તળાવ નજીક એક ખાનગી શાળાની ઇકો વાન Waghodia તરફના માર્ગ પર પલટી ખાઈ જતા કેટલાક વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા, જેઓએ ધીરજ હોસ્પિટલમાં સારવાર અર્થે છે. ખાનગી વાહન કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય અને જો અકસ્માત સર્જાય તો ઇન્સ્યોરન્સ કંપની એક પણ રૂપિયો ચૂકવવા તૈયાર નથી. આ નિયમ અંગે પોલીસ બકાયદા વાકેફ છે, પણ હપ્તાખોરી અને છત્રછાયામાં શહેર જિલ્લામાં વિદ્યાર્થીઓની હેરાફેરી કરતી ઇકો વાન માટે મોટાભાગે પ્રાઇવેટ પાસિંગમાં ચાલે છે. ઇકો બસમાં બેસેલા અને વિદ્યાર્થીઓમાં પોતાના સ્વજોખમે પોતાની મોતની સવારી કરી રહ્યા છે, છતાંય આરટીઓ કે પોલીસ વિભાગ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. શહેરના સોમા તળાવ નજીક એક ખાનગી શાળામાં ચાલતી સ્કૂલ વર્ધીની ઇકો વાન Waghodia તરફ જતા તે સમયે દત્તનગર નજીક પલટી ખાઈ ગઈ. ઇકો વાનમાં નાના બાળકો પણ હતા. સામાન્ય ઈજા થતાં સારવાર અર્થે ધીરજ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. નવાઈની વાત એ છે કે પલટી ખાઈ ગયેલી ઇકો વાન પણ ખાનગી પાસિંગની હતી. આરટીઓના નિયમ પ્રમાણે વાહનોમાં પેસેન્જરની હેરાફેરીમાં ગુન્હો બનતો હોવા છતાંય અહીંયા બાળકોની હેરાફેરી થતી હોય. જોઈએ હવે પોલીસ આરટીઓ તંત્ર શું કાર્યવાહી કરે છે.